ઐતિહાસિક નગરી પાટણ, જે શિવ અને જૈન મંદિરો માટે જાણીતું છે, ત્યાં સમગ્ર ગુજરાતનું એકમાત્ર નારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. આ મંદિરમાં ઉત્તરાયણના પવિત્ર પર્વ નિમિત્તે ભગવાનને ઘીના વાઘા પહેરાવાની અનોખી પરંપરા આજે પણ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવી રહી છે. આ વર્ષે અંદાજે ચાર કિલો શુદ્ધ ઘીનો ઉપયોગ કરી ભગવાનના મનોહર વાઘા તૈયાર કરવામાં આવ્યા હતા, જેના દર્શન માટે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. લોકવાયકા મુજબ અકબરના શાસનકાળમાં બિરબલ દર પૂનમે દ્વારકાધીશના દર્શને જતા હતા. અકબરના આદેશથી સેનાની ટુકડી મૂર્તિ દિલ્હી લઈ જઈ રહી હતી, ત્યારે પાટણમાં રાત્રિ વિસામો કર્યો હતો. ભગવાને અહીં જ વાસ કરવાનું નક્કી કર્યું અને ગાડાના પૈડા થંભી ગયા હતા. સમય જતા એક ભક્તને સ્વપ્ન આવતા ખોદકામ દરમિયાન ભગવાનના નારાયણની મૂર્તિ મળી આવી હતી. મૂર્તિ નિવસ્ત્ર હોવાથી ભગવાનની પ્રેરણાથી ઉત્તરાયણના દિવસે તેમને ઘીના વાઘા ધરાવવાની શરૂઆત થઈ હતી. ભગવાનના વિશેષ વાઘા તૈયાર કરતા પાંચથી છ કલાકનો સમય લાગે છે. શુદ્ધ ઘીને પાણીમાં સતત ફીણવામાં આવે છે. પાણી દૂર કર્યા પછી વધેલા માખણ જેવા નરમ ઘીમાંથી કલાત્મક રીતે ભગવાનના વાઘા કંડારવામાં આવે છે. આ વર્ષે ચાર કિલો ઘીમાંથી આ વાઘા તૈયાર કરી પતંગની આંગીનું સુંદર સુશોભન પણ કરવામાં આવ્યું હતું. પાટણના સાલવીવાડા વિસ્તારમાં આવેલા મંદિરે વર્ષ દરમિયાન અનેક ધાર્મિક ઉત્સવો યોજાય છે, પરંતુ ઉત્તરાયણના દિવસે ઘીના વાઘાના દર્શનનું વિશેષ મહત્વ છે. ટેકનોલોજીના યુગમાં પણ વર્ષો જૂની પરંપરાને પાટણવાસીઓએ જીવંત રાખી છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
નારાયણજી ભગવાનનું મંદિર વર્ષો જૂનું છે અને અકબરના વખતમાં જ્યારે બિરબલ દ્વારકા દર્શન કરવા જતો હતો એટલે અકબરે કહ્યું કે હું તમારા ભગવાનને દિલ્હી જ લાવી દઉં. એ એ હિસાબે ભગવાનને દિલ્હી લાવવા મોકલ્યા માણસો, અને માણસો અહીંયા આવ્યા, હરપાટીમાં રહ્યા અને રાતે ભગવાનને ભક્તને સપનું આપ્યું અને ભગવાન અહીંથી એ રાત્રે, એટલે ભગવાન કે હું કરે, ભક્ત કે હું કઈ રીતે તમારા તમને ઉપાડી શકું? એટલે ભગવાન કે હું ફોરો થઈ જઈશ ને, એક ભોળિયામાં રાખ્યા અને એની જગ્યાએ પથ્થરો બંધાઈને દિલ્હી જતા રહ્યા. વર્ષો પછી જ્યારે ફરી સપનું આપ્યું એટલે એ દિવસે ઉત્તરાયણનો દિવસ હતો અને ભગવાનને દર્શન કરાવવા માટે, ભક્તોને દર્શન કરાવવા માટે કે તમને ઉઘાડા તો હું દર્શન ના કરાવું, એટલે એમને ઘી, તારા ઘરમાં જે ઘી છે એ લગાવી દેજે મને શરીર પર. ત્યારથી આ ઉત્તરાયણના વાઘાના દર્શન થાય છે.
પાટણમાં આવેલું સાલવીવાડા વિસ્તારમાં પ્રભુ શ્રી નારાયણજીનું મંદિર, આ અતિ પ્રાચીન મંદિર છે. સાક્ષાત પ્રભુ અહીંયા વિરાજમાન છે એવી બધા જ ભક્તોને અહીંયા અહેસાસ થતો હોય છે, અનુભૂતિ થતી હોય છે. ઘણા વર્ષોથી હું પણ અહીંયા પરિવાર સાથે દર્શન કરવા માટે આવું છું. વિશેષ કરીને મકર સંક્રાંતિના દિવસે એટલે કે ઉત્તરાયણના દિવસે અહીંયા ભગવાનને ઘીના વાઘાનો શૃંગાર કરવામાં આવે છે. ઘીના વાઘાની આંગી હોય છે. આ ઘીના વાઘાની જે આંગી છે એ અલૌકિક અનુભૂતિ આપણને થાય છે. એના દર્શન કરીને ભક્તજનો ધન્યતા અનુભવે છે. પણ તે છતાંય બારે મહિના આ મંદિરમાં દર્શન માટે આ જ પ્રકારે લોકો આવતા હોય છે, ભક્તજનો એમનો લાભ લેતા હોય છે અને ભગવાનની સાક્ષાત અનુભૂતિ અહીંયા બધાને થાય છે. અને બાકી પ્રસંગો પણ વર્ષ દરમિયાન ખૂબ સરસ રીતે, જેમ કે પારણાના ઉત્સવ વગેરે, શ્રાવણ મહિનામાં જન્માષ્ટમીનો ઉત્સવ, દિવાળી દરમિયાન ધનતેરસના દિવસે બારે મહિના ખૂબ સરસ રીતે અહીંયા મંદિરમાં સેવા ભક્તજનો દ્વારા થાય છે અને મંદિર ટ્રસ્ટ દ્વારા પણ ખૂબ સારી અહીંયા સેવા પૂરી પાડવામાં આવે છે.